હું છું અન્વી. વાત કરીએ મહત્વના સમાચાર વિશે તો આજે પણ ઇન્ડિગો ફ્લાઇટ રદ કરવામાં આવી હોવાની ઘટનાઓ બની છે. રાત્રિના 12 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી 32 ફ્લાઇટ રદ કરવામાં આવી છે. ગઈકાલે કુલ 72 જેટલી ફ્લાઇટ રદ કરવામાં આવી હતી. ગઈકાલે 12 વાગ્યા સુધીમાં 72 ફ્લાઇટ રદ કરવામાં આવી હતી. 6 અને 7 ડિસેમ્બરના રોજ કુલ 104 જેટલી ફ્લાઇટ રદ કરવામાં આવી છે.
Yeah.
મુસાફરોને એરપોર્ટની અંદર એર એરિયામાં સુવિધાઓ આપવામાં આવી રહી છે. 2 દિવસમાં કુલ 104 ફ્લાઇટ રદ કરવામાં આવી હોવાની ઘટના બની. મુસાફરોમાં અરાજકતા જોવા મળી રહી છે, રોષ પણ જોવા મળી રહ્યો છે. મુસાફરોના કામ અટવાઈ રહ્યા છે. અનેક વખત મુસાફરો રજૂઆત કરી રહ્યા છે, પરંતુ છતાં કોઈ નિરાકરણ આવતું નથી. એક બાદ એક ફ્લાઇટ ઇન્ડિગો એરલાઇન્સની રદ થતા મુસાફરો હેરાન પરેશાન થયા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, આજે પણ ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ રદ થઈ છે, મુસાફરોમાં અરાજકતા જોવા મળી રહી છે, શું વિગત મળી રહી છે?
બિલકુલથી અન્વી, કે સતત 5 દિવસથી ઇન્ડિગોની જે એરલાઇન્સ છે તેની ફ્લાઇટો રદ થતી જોવા મળી રહી છે, ત્યારે આજે પણ ફરી એક વખત ઇન્ડિગો એરલાઇનની ફ્લાઇટો છે તે રદ કરવામાં આવી છે. ગઈકાલે મોડી રાત્રિથી આજે વહેલી સવાર સુધીમાં 32 જેટલી ફ્લાઇટો છે તે રદ થઈ હતી. ગઈકાલની જો અન્વી વાત કરવામાં આવે તો ગઈકાલે 72 એટલે 72 જેટલી ફ્લાઇટો છે તે રદ કરવામાં આવી હતી. 6 અને 7 ડિસેમ્બરના રોજ જે ટોટલ ફ્લાઇટો રદ થઈ છે તેની અંદર 104 જેટલી ફ્લાઇટો છે તે રદ કરવામાં આવી હતી. જે મુસાફરો છે તેમના માટે વધુ સુવિધા છે તે પણ કરવામાં આવી છે. ડિસેમ્બરમાં જે આજે સવારે 6 વાગ્યાથી ઇન્ડિગોની જે 32 ફ્લાઇટો કેન્સલ થઈ હતી, ત્યારબાદ ડેપેચર હતી તેની 17 જેટલી ફ્લાઇટો અને અરાઇવલની 15 જેટલી ફ્લાઇટો કેન્સલ કરવામાં આવી હતી. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલની અરાઇવલ 34 ફ્લાઇટો હતી, તેમજ ડિપેચર 38 જેટલી ફ્લાઇટો હતી તે રદ કરાઈ છે. મુસાફરોને એરપોર્ટની અંદર વધુ સમય છે તે પસાર કરવો પડી રહ્યો છે, તેના કારણે એરપોર્ટની અંદર ભીડભાડ પણ વધુ જોવા મળી રહી છે. જેથી એરપોર્ટ ઓથોરિટી દ્વારા અત્યારે હાલ પૂરતી મુસાફરો માટે સીટિંગ વ્યવસ્થા છે તે પણ વધારવામાં આવી છે. બેઠક વ્યવસ્થા માટે પણ ટર્મિનલની બહાર વધારાની જે ખુરશીઓ છે તે પણ ડિપાર્ટમેન્ટ દ્વારા મૂકવામાં આવી છે. પરંતુ ગઈકાલે પણ જે પ્રમાણે ઇન્ડિગોના જે સીઈઓ છે તેમનું નિવેદન જે સામે આવ્યું હતું ને 15 તારીખ સુધીની અંદર તમામ જે ફ્લાઇટો છે ઉડાન ભરી શકશે તેવી વાત સામે આવી હતી. પરંતુ 15 તારીખ સુધીની જે તમામ ફ્લાઇટો જે રદ થવા પામી છે ને તેની અંદર મુસાફરોની જે અવર જવરની અંદર તેમજ તેની સાથે સાથે એરપોર્ટની અંદર પણ ભીડભાડ વધુ જોવા મળી રહી છે. અન્વી.
જી, આભાર વિરેન્દ્ર માહિતી આપવા માટે.